નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં શિયાળો શરૂ, માવઠાને લઈને મોટી આગાહી. દિવાળી પર મોટો જલસો, રેશનકાર્ડ ધારકોને પડી મજા. શું ગુજરાતમાં મફતમાં વીજળી મળશે? જામનગરના ખેડૂતોએ ડુંગળી ફેંકીને વિરોધ કર્યો. સાચી દિવાળી ક્યારે છે, જાણો તારીખ. 2 લાખ રૂપિયા સુધીની ખેડૂતોની લોનમાફ. શિક્ષણ મંત્રાલયનો મોટો નિર્ણય. વર્ષ 2025માં દીકરીઓને 1,10,000 રૂપિયાની સહાય. આયુષ્યમાન કાર્ડ છે તો તમારા માટે મહત્વપૂર્ણ સમાચાર. શું દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં આવશે 21મો હપ્તો? દર મહિને મળશે 1200 રૂપિયાનું પેન્શન. શું ગુજરાત સરકાર ખેડૂત વિરોધી છે? આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં શિયાળો શરૂ, માવઠાને લઈને કરવામાં આવી મોટી આગાહી. ગુજરાત રાજ્યમાં છેક નવરાત્રી સુધી સારો એવો વરસાદ નોંધાયો હતો અને જોવા જઈએ તો આ વર્ષે દેશમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. પરંતુ હવે ઠંડી બાદ ગુજરાતમાં વરસાદને લઈને હવે ઠંડીને પણ સારી એવી રહેવાની અપેક્ષા કરવામાં આવી છે. થોડા સમય પહેલા એવું કહેવામાં આવી રહ્યું હતું કે લા ઇલાના પ્રભાવથી દેશમાં હાડ થીજવતી ઠંડી પડશે, પરંતુ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે ઠંડીના પ્રમાણમાં તીવ્રતા વધારે રહેશે, પરંતુ તે તીવ્રતા કોઈ પણ વ્યક્તિને માટે નુકસાનકારક નહીં હોય. ગુજરાતમાં પણ હવે ઠંડી દરમિયાન અત્યારે અનેક જિલ્લાઓમાં માવઠાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. અત્યારે ગુજરાતમાં આવનારા દિવસોમાં ઠંડી પ્લસ વરસાદની સ્થિતિ જોવા મળશે, એટલે કે રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ વ્યક્તિઓને જોવા મળશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. શું ગુજરાતના લોકોને મફત વીજળી મળશે? ભારતના 5 રાજ્યોમાં અત્યારે સરકાર દ્વારા મફત વીજળી આપવામાં આવે છે. જેમાં વાત કરીએ તો દિલ્હીમાં પણ અત્યારે લોકોને 200 યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવે છે. જ્યારે ઝારખંડમાં પણ 125 યુનિટ સુધી લોકોને વીજળી મફત સરકાર દ્વારા આપવામાં આવે છે. જ્યારે ગુજરાતના પડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ 5 લાખ પરિવારોને 300 યુનિટ સરકાર મફત વીજળી આપે છે. હિમાચલ પ્રદેશમાં પણ 125 યુનિટ, તો પંજાબમાં પણ લોકોને અત્યારે 300 યુનિટ સુધી મફત વીજળીનો લાભ મળી રહ્યો છે. તો ગુજરાતમાં પણ છેક 20 વર્ષથી ભાજપની સરકાર રહેલી છે, તો ગુજરાતની જનતાને પણ મફત વીજળી મળવી જોઈએ કે નહીં તે નીચે મિત્રો તમે કોમેન્ટમાં જણાવજો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. જામનગરના ખેડૂત દ્વારા ડુંગળી ફેંકી વિરોધ કરવામાં આવ્યો. જામનગરના ધતુરાપુર ગામની ચોકડીએ કૃષિમંત્રી રાઘવજી પટેલના મત વિસ્તારના 19 આસપાસના ગામોના ખેડૂતોએ અત્યારે વિરોધ પ્રદર્શન કર્યું. રસ્તાઓ પર ડુંગળી ફેંકી તેઓએ રોષ વ્યક્ત કર્યો. હાલ એક મણ ડુંગળીનો ભાવ 20 રૂપિયાથી લઈને 150 રૂપિયા સુધી ખેડૂતોને મળી રહ્યો છે.
જે ઉત્પાદન ખર્ચ કરતાં પણ ઓછો છે. જેથી ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા વ્યાજબી ભાવ આપવામાં આવે, જેથી 140 રૂપિયા પ્રતિ મણે પણ મળે તો પણ ખેડૂતોને પ્રતિ કિલોએ 7.5 રૂપિયા સુધીની નુકસાની જાય તેમ છે. જેથી ખેડૂત દ્વારા અત્યારે ખેડૂતોને ડુંગળીનો પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે સરકાર દ્વારા અત્યારે ખેડૂતો માંગણી કરી રહ્યા છે અને બજારમાં જે વેપારીઓને સરકાર દ્વારા ભાવ કરવામાં આવ્યો છે તેનો સરકાર દ્વારા સમક્ષ અત્યારે ખેડૂત વિરોધ કરાવી રહ્યા છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, સાચી દિવાળી ક્યારે છે જાણો મિત્રો. આ વર્ષે કાર્તિક અમાવસ્યા 2 દિવસ રહેશે. હિન્દુ કેલેન્ડરના મુજબ વાત કરીએ તો આ વર્ષે કાર્તિક અમાવસ્યા 20 ઓક્ટોબર સોમવારના રોજ બપોરે 3:45 વાગ્યેથી શરૂ થશે અને બીજા દિવસે મંગળવારે 21 ઓક્ટોબરે સાંજે 5:50 સુધી ચાલુ રહેશે. તેથી દિવાળીનો તહેવાર 20 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. તો જાણીએ કે કયા તહેવારો કયા કયા દિવસે આવી રહ્યા છે. 18 ઓક્ટોબર શનિવારના રોજ ધનતેરસનો તહેવાર છે, જ્યારે 19 ઓક્ટોબર રવિવારના રોજ કાળી ચૌદસનો તહેવાર અને 20 ઓક્ટોબર સોમવારના રોજ દિવાળીનો તહેવાર ઉજવવામાં આવશે, જ્યારે 21 ઓક્ટોબર મંગળવારના રોજ નવું વર્ષ ઉજવવામાં આવશે. 22 ઓક્ટોબર બુધવારના રોજ ગોવર્ધન પૂજા, જ્યારે 23 ઓક્ટોબર ગુરુવારના રોજ ભાઈબીજનો તહેવાર સમગ્ર દેશમાં ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, 2 લાખ રૂપિયા સુધીની ખેડૂતોની લોન માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં અત્યારે 53 લાખ ખેડૂતો યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37 લાખ ખેડૂતોએ 2022-23 વર્ષ દરમિયાન એટલે કે 31 જાન્યુઆરી 2023 સુધીમાં 10 માસમાં કૃષિ માટે 98,285 કરોડ રૂપિયાની લોન લીધી છે. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ અત્યારે એ થઈ રહ્યો છે કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે 2,63,000 રૂપિયા સુધીનું દેવું ચડી ગયું છે. આમ સતત વધતી મોંઘવારીને કારણે અને ખેડૂતોને પૂરતા ભાવ ન મળવાને કારણે ખેડૂતો અત્યારે દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયાનું દેણું એક ઝટકામાં માફ કરી દીધું છે, જેના કારણે ખેડૂતો અત્યારે ફરી એકવાર મરિયાની ચર્ચા કરી રહ્યા છે. જ્યારે મિત્રો અત્યારે સરકાર ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીનું પણ જો દેવું માફ કરી દે તો 90% ખેડૂતોનું દેવું માફ થઈ જાય અને ગુજરાતના લાખો ખેડૂતો લેવા માટે અત્યારે ભાર મુક્ત કરી જઈ શકે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. શિક્ષણ મંત્રાલયનો મોટો નિર્ણય. એપ્રિલ વર્ષ 2026થી શરૂ થતા નવા શૈક્ષણિક વર્ષ 2026-27માં ભારતીય શાળાઓમાં ત્રીજા ધોરણથી જ એઆઈ ટેકનોલોજી અભ્યાસક્રમમાં સામેલ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. શિક્ષણ મંત્રાલયે આ પહેલને સ્કિલ ઇન્ડિયા ઇકોસિસ્ટમ સાથે જોડીને નાના બાળકોને ડિજિટલ અને ટેકનિકલ જ્ઞાન આપવા માંગે છે. હાલ સીબીએસઈમાં ધોરણ 6થી જ એઆઈ એક મોડ્યુલ તરીકે ભણાવવામાં આવશે. આ બદલાતા જતા સમય સાથે શિક્ષકોને પણ તાલીમ આપવા માટે અભ્યાસક્રમ માટે તૈયાર પગલાઓ લેવામાં આવી રહ્યા છે. સરકાર દ્વારા અત્યારે નાના બાળકોને ચાઇના અને અમેરિકાના બાળકોની સમક્ષ ટક્કર મળે તે માટે સરકાર દ્વારા અત્યારે દરેક નાના બાળકોને ધોરણ 3થી જ એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે, જેથી બાળકો ટેકનિકલી રીતે મજબૂત બને. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. વર્ષ 2025માં દીકરીઓને 1,10,000 રૂપિયાની સહાય. ગુજરાતમાં વર્ષ 2019થી જ વહાલી દીકરી યોજના શરૂ છે. વહાલી દીકરી યોજના અંતર્ગત 2 ઓક્ટોબર 2019 પછી પ્રથમ ત્રણ સંતાન પૈકી એક દીકરી હોય તો આ યોજનાનો લાભ મેળવી શકાય. આ ઉપરાંત લાભાર્થી દીકરીના માતા પિતાની વાર્ષિક આવક 2 લાખ કે તેથી ઓછી હોય તેવા નાગરિકો આ યોજનાનો લાભ મેળવી શકે છે. ગુજરાત રાજ્યની પાત્ર ધરાવતી દીકરીઓને 1,10,000 રૂપિયા ત્રણ હપ્તામાં સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જે અંતર્ગત દીકરી જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશ કરે ત્યારે તેને પ્રથમ હપ્તો 4,000 રૂપિયાનો ચૂકવવામાં આવશે. જ્યારે દીકરી નવમા ધોરણમાં પ્રવેશ કરે ત્યારે તેને યોજનાનો બીજો હપ્તો 6,000 રૂપિયા ચૂકવવામાં આવશે. દીકરી 18 વર્ષની ઉંમરે ઉચ્ચ શિક્ષણ તથા લગ્ન સહાય માટે 1 લાખ રૂપિયાનો ત્રીજો હપ્તો પણ તેના માતા પિતાના બેંક એકાઉન્ટમાં સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. સરકાર દ્વારા 3,000 કરોડ રૂપિયા આ યોજના માટે મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. આયુષ્યમાન કાર્ડ હોય તો જુઓ સમાચાર. આયુષ્યમાન કાર્ડ હોવા છતાં હોસ્પિટલમાં મફત સારવારમાં આનાકાની કરે તો અહીંયા ફરિયાદ કરો. સરકાર દ્વારા મિત્રો, ગરીબ લોકો માટે હોસ્પિટલની તમામ સુવિધાઓ ફ્રીમાં મળી રહે તે માટે સરકાર દ્વારા આયુષ્યમાન કાર્ડ યોજના શરૂ કરવામાં આવી છે. પરંતુ કેટલીક વખત ડોક્ટરો અને હોસ્પિટલો દ્વારા મનમાની કરવામાં આવે છે અને વ્યક્તિને છંછેડવામાં આવે છે અને ઈલાજ કરવા માટે ના કરવામાં આવે છે. જ્યારે સરકાર દ્વારા આવા તમામ વ્યક્તિઓ સામે પગલાં લેવા માટેની તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. તો સરકાર દ્વારા અત્યારે ફ્રી ટોલ નંબર અને પોર્ટલ દ્વારા પણ તમે સરકાર સમક્ષ ફરિયાદ નોંધાવી શકો છો. 14555 પર આયુષ્યમાન ભારતની કોઈ પણ કમ્પ્લેન તમે ટોલ ફ્રી નંબર પર રજ કરી શકો છો, જેના પર દેશના કોઈ પણ ખૂણામાં રહેતા નાગરિકોની ફરિયાદ સરકાર દ્વારા સાંભળવામાં આવશે અને તે હોસ્પિટલ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દર મહિને મળશે 1200 રૂપિયા પેન્શન. ગુજરાતમાં વડીલો અને વૃદ્ધોની સરકારને સામાજિક ન્યાય માટે અધિકાર વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે, જેમાં 60 વર્ષથી લઈને 59 વર્ષની ઉંમરના લોકોને મહિને 750 રૂપિયા અને 80 વર્ષથી વધુની ઉંમરના લોકોને 1000 રૂપિયા, જેમાં 500 રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે અને બાકીના 500 રૂપિયા કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા માટે ગ્રામ્ય વિસ્તારોમાં વીસીજી અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લઈને તમે પણ આ યોજનાનો લાભ મેળવી શકો છો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, શું ગુજરાત સરકાર ખેડૂત વિરોધી છે? ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ કેન્દ્ર અને રાજ્ય સરકાર પર સત્તા પર રહેલી ભાજપ સરકાર પર ખેડૂતોના મુદ્દે આકરા પ્રહારો કર્યા. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું છે કે કેન્દ્ર અને રાજ્ય સરકારમાં રહેલી ભાજપ સરકાર ખેડૂતો મુદ્દે એક પણ વચન સાચું પડ્યું નથી અને આ સરકારની નીતિ સંપૂર્ણપણે ખેડૂત વિરોધી છે. ખેડૂતોને અત્યારે પૂરતા ભાવ પણ મળી રહ્યા નથી અને વરસાદને કારણે જે પણ ખેડૂતોને પાક નુકસાન થયું છે તેને લીધે પણ હજુ કોઈ પણ સરકાર દ્વારા સહાય આપવામાં આવી નથી. ખેડૂતોને અત્યારે માર્કેટિંગ યાર્ડમાં પણ ખેડૂત પોતાના ભાવ મળી રહ્યા નથી, જેના મુદ્દે અત્યારે ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જ્યારે અમિત ચાવડાએ અત્યારે ભાજપ પર નિશાન સાધતા કહ્યું કે આ ખેડૂત વિરોધી સરકાર ગુજરાત પર શાસન નહીં ચલાવી શકે.